નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી YouTube channel mission જીકેમાં. મિત્રો, આજના આ વિડીયોમાં હું જણાવીશ કે પોલીસ કોન્સ્ટેબલનું શારીરિક અને લેખિત પરીક્ષાનું મેરિટ કેટલું થઈ શકે. આ મેરિટ સંભવત છે, કારણ કે ઘણા મિત્રો કહી રહ્યા છે કે મેરિટ ઊંચું જશે. આપણો આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં પ્રથમવાર વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુની બેલ આઇકન પ્રેસ કરશો, જેને કારણે અમારા આવનાર નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. આજના વિડીયો જોઈએ તો દોડની પરીક્ષા ઉમેદવારોને સારી જઈ રહી છે. ઘણા ઉમેદવારોને 25માંથી 25 માર્ક, ઘણા ઉમેદવાર 20થી 22 માર્ક, ઘણા ઉમેદવારને 15થી 20 માર્ક વચ્ચે અને ખૂબ જ મિત્રો 10 માર્ક લાવવાવાળા મિત્રો ઉમેદવારો ખૂબ જ વધારે છે. તો તેના ઉપરથી તારણ નીકળી શકે મિત્રો કે મેરિટ કેટલું રહેશે. તો જનરલ ઉમેદવાર માટે અંદાજિત મેરિટ 88થી 95 વચ્ચે જઈ શકે, કારણ કે જનરલ કેટેગરીમાં ખૂબ જ સ્પર્ધા છે, એટલે તેમનું મેરિટ 88થી 95 વચ્ચે જઈ શકે તેમ છે. ત્યાર પછી એસસી અને એસટી ઉમેદવાર માટે 70થી 75 માર્ક વચ્ચે અને ઓબીસી ઉમેદવાર માટે તો ઓબીસી ઉમેદવાર માટે 80થી 85 વચ્ચે મેરિટ રહી શકે તેમ છે. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો તે ચોક્કસ કહેજો અને તમારો અભિપ્રાય પણ શારીરિક અને લેખિત પરીક્ષાનું મેરિટ કેટલું થઈ શકે તે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.